જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
અલે ધનુભા, એ ધનુભા, એક તો બેરીઓ વાપરતો નહીં. એટલે આડો કહું કરો, હું જોતા હતા મોય.
અલ્યા કોમ રાખ્યું જોવું તો પડે જ ભાઈ, પાલવક ના પાલવે એ મારે.
એટલે હવે બધું કમ્પ્લીટ કરીને બે લે. આ લો, આ પચાસ હજાર રૂપિયા.
તો પચાસ હજાર? આ તો હું એક લાખ ત્રીસ હજાર માં કોમ રાખ્યું, પચાસ શું કરું હું?
અરે એડવાન્સ આપ્યું તમને. આ બધું કોમ પટી જાય પછી તમે હું એસી હજાર પૂરા લ્યો.
કોમ પટાઈ ને
ઓવો કોમ પટાઈ એક લાખ ના તીમો રાખ્યું.
અને તમે આ રાડો ઓછી પાડો, મને બધું સંભળાય છે. આ કોણના પડદા ફાટી ગયા મારતો.
એટલે મને ખબર તમે વાપરો, મને તો નહીં વાપરતા હોય તમે.
તાણ
ઓછું નહીં વાપરતા તમે?
હા,
તમે ઓછું નહીં વાપરતા
ચોય ઓછું વાપરતા નહીં ભાઈ, બધું વાપરીએ.
એવું હે?
ઉવો તાણ
આ કોમ તાણ ચાલુ કરશો કો?
કોમ બે મહિના ચીડી.
હા,
ઉવો તાણ.
લે ધનબાબુ તમે વાત કરો, મારા મહિના પટાઈ દેવાનું કોમ.
ઓહો, તો બધા પૈસા રોકડા આલી દો ભાઈ, હાલ મહિના અત્યારથી ચાલુ કરી દઉં.
હવે કોમ પટે કે મહિના તો પૈસા આપી દો, એસી હજાર હાલમાં બાકી રે.
એટલે આ એસી હજાર બાકી રહ્યા એની વાત તો મારે આવી તો દસ સાઈડો ચાલી હી. આ તારા પચાસ હજાર માં તારું કામ કરી નાખું
પણ ત્યાં પછી તમે બે મહિના કહો.
તો બે મહિના થાય ભાઈ. એટલે આ તાર પચાસ પાછા નહીં કોમ જ નહીં રાખવું ને માર તો
ઓ તારે તો લોચા મારે તો ત્યાં પડશે
બે મહિના થાય.
તું વહેલું પટાવજો.
એ તો જમ બને વહેલું કર્યો તો મારે મજૂરી એક બહુ નહીં.
મારે રહેવા આવું એટલે ઉતાવળ, બીજું કોઈ નહીં.
તો એમને આવી દો કે ઉપર મેળવીને આવી દો.
એમને તો ચીધે રહેવા એમ હોય ઠંડી વાયર.
લાવડો આ પતા લીધા એટલે એ એસી રહ્યા ને એ કોમ પટાય એટલે આવજો, બે મહિને કોમ ચાલુ થા.
હા હા, હજુ બે મહિના કહો તમે.
એટલે તા તો કોઈ મારે ખાવા નહીં તે ફટફટ થઈ જાય. આ તો મજૂરી.
જીમ જીમ બના વહેલા પટાવજો હું કહું.
એ હા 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 એ હા.
હો એ આવજો તાન.
લે હળો કે પૂજાજી, તારો હું બે બે લઈ લો કી.
હા હેડ્યા યાર. બે બે તો ઉપર ચડાવવાના છે ને, બે બે ઉપડી.
અરે પુંજાજી, અલે આ દિવાળી જઈ ઉપર ઉપર લીધો કે નહીં?
હા ઓ ઉપાડ આલે શેઠ તો.
અરે મને નહીં આલે, તમે જુઓ તો હમુર જોઈ.
આ તે મજૂરી કરીએ તો એમ ઉપાડે નહીં હાલતા, શું કરવાનું હવે? એ તો તાજી બીજા બે મજૂર લાવ્યો થારું તું.
હા, એટલે મારા થોડો લાવવાનો હી.
આટલા આટલા તો કઈ ચડી રહે પણ
જો પુંજાજી, આપણે તો થાય એટલું કરવાનું બરોબર, પણ વધારે તો બંધેલ તો નહીં આપણને શેઠીઓ.
હા હા, શેઠિયો નહીં બોધી તો પણ આપણે કઈ પાર આવશે રે?
અરે હોકી બે ના ચાર દાડા થતા હું ફેર પડે, આપણે મજૂર જ લેવી કે.
પણ આપણે તો સરતા સરતા ફેંસો ભરાઈ જાય કે
અરે હું કીધું તું કે એકી દાડા મજૂર કરી દો, બધા ફરમાં ચડાવી દો, પણ મોને જ નહીં.
તો પછી હોક પોત દાડા થતા આપણે શું, આપણે તો મજૂરી કોણ તાણ.
તાણ લેડો મારા વા આવતા હશે.
હડો
એ કડવી તારી ઊંચી રે મેળીને ઊંચા મોલ, નારે નારે હું ના આવું, નારે નારે હું ના આવું, કડવી તારે તો. કડવી માટે આવો બંગલો બનાવો મારે તો. અને બંગલા નોમે ચો રાખવું? કડવી પેલેસ. આ એવો બંગલો બનાવો ને કડવી ખુશ થઈ જાય મારા માટે કે ના જેઠીએ બનાવ્યો કે બંગલો મારા માટે. અને આના પુંજો અને ટોટાને જોઈએ ચા લેવા મોકલાય, ચા લેવા હજુ ચા લઈને આયા નહીં. આ મારી દારૂની ઠેલી માટે સો રૂપિયા લાવતા એનો ચા પીજો હીર્યા તો. હવે શું કરવાનું મારા? એ પુંજા, એટલે હમણાં આગલા ફરમા ઉપાડા કીધું કરી તમે.
લે ફરમા ઉપાડ્યો છે.
એટલે હું ફરમા ઉપાડો લે, અને ધનુ બેર્યો હશે હમણાં મના બોલશે. એક તો પૈસા પૈસા આવતો નહીં. અલ્યા દિવાળીના કીધા હતા હું એક બોનસમાં સાડા પંદર હજાર રૂપિયા આલજો, પણ લુખો પાંચ હજાર રૂપિયા આલી બેસી ગયો રહ્યો. ના ટેટુ ના આવ્યું કે ના મીઠાઈ આવી. હવે શું કરવાનું મારે તો? મારી જિંદગીમાં ધૂળ પડી છે. દારૂ માટે પૈસા પીવા માગું, સત્તા મજૂરી ભીખ માગવી પડે બાર. આવડો મોટો કારીગર હતો એ આ પટલીમાં આવતો દેખાતું નહીં મારે. આ શીખર કેટલા ફૂટ કરવાનું હતું? આ જે હોય આપણો તો ચડી છૂટું થવું હોય બીજું. અલે પુંજા વાટા તો જો લે.
હા દાદા,
એ ટોટા, હું કીધું તું લાફા લાઈન ઉપર મેલો અને પેલા ફરમા લાયક ના લાય તમે.
પેલા મારી વાત વાપરી લો, મોન આલી બોલાવજો, ટોટા ટોટા કહેશો નહીં, નકર ભમાઈ દીયો, હો રાખજો.
હારું મારા કાકા ટોટારજી, ભાઈ ટોટારજી, તમે પેલા ફરમા લાયક ના લાય, ચોથા માળે લઈ જવાના ઈ.
એ નાશ્યા નહીં દેખાતા, ડોળે નહીં ભરાતા.
એ તો સડાઈ દીધા કહીએ તમને આવતા આવતા.
હારો હારો ડર. આમ પેલા લાફા કટિંગ કરીને લગાવવાના, થોડી ગેપ રહી જાય ને હીરા પૂરવાની હે.
હા એ તો પૂરી દઈએ, પણ હું કહેતો તો હું પૈસા આલજો વધનાર.
હા ઓ તારી પૈસા અલ્યા પૈસા તમારે દિવાળી માટે અઢીસો અઢીસો રૂપિયા બોનસ આલી હતી મુએ.
અબે તેરે નામ કી તકતી લગાવું જેઠિયા, અઢીસો રૂપિયા તો તારી શેકણી નહીં આવતી.
અલ્યા તમારે જેવડો હતો ને તાણા મારા દોઢસો રૂપિયા મજૂરી હતી. અલ્યા આખું ઘર પૂરું કરતો, મારું ઠેલું ને એવું પૂરું કરતો હું, અને તમને અઢીસો ત્રણસો રૂપિયા લે કશું શેકણી નહીં આવતી. શરમ આવે શરમ. ઘર પૂરું કરવા તો હું કરતો દોઢસો રૂપિયા મજૂરી,
અલ્યા તારી તમારી જમાનીમાં એટલા પૈસા થતા, હવે ના થાય એટલા. હવે તો ભાવ વધે.
તો હું મજૂરી કરી નાખું નહીં તમારે પાંચસો પાંચસો રૂપિયા હાજરી કરી નાખું. અલ્યા મારા બાપા જોર નહીં આવ્યું તે મને મોટો કરી મને મજૂરી આવતા કરાર મોકલ્યો તોય ને.
એટલે આ તને કોઈ લડવા લાયો હું લ્યા?
હા ધનુભા,
મારા બેટા ત્રણ પૈસોના મજૂર, આ ખર્ચો હું કરું, આ કોન્ટ્રાક્ટ હું રાખ્યો અને મારા બાર તકતીઓ હોન નોમની લગાવી.
હો
આ તકતીઓ તમારા નોમની તો લાગી લેવાય કણ.
અરે નહીં લગાવી તકતીઓ, તમારા નામનું લગાવ, તમારા થોબડાની લગાવજો.
અલ્યા ધનુભા મજૂરી અંગાત તમે રવા દો, શું કરતા તમે બોલો? અને આપણો ખડો ચોથોમાં ખેંચવાનો પેલા હરે કાપી નાખું હું.
આ મારા માથાના રાખવા નહીં ભાઈ તારે. ચોથો મારું કા ખેંચવો તારે?
હા એટલે જ કીધું ચોથોમાં ના ખેંચો, પેલા હરે કાપી નાખું હું.
ઈ તાર હરિયા કાપી તે ભંગારમાં વેચવા નહીં.
હા
અને આ સિલ્લો ચેટલી પડી, આ વેણી વેણી ભેગી કરો.
સિલ્લે વેણી પડશે.
ઓવે તારા મારા માથાના રાખવા નહીં, આ ગેવરી નહીં નાખવાના.
હારો હારો તો હું મજૂરી કરી બધી વેણાઈ નાખું.
અરે સિલ્લીઓ તો ના વેણવાની હોય કોઈ, એ તો નવી લાવવાની હોય, થોડી હારે લઈ જવાની હોય.
અને એવી વળી ગયેલી ચાલુ પછી.
એટલે મારો શેઠ કેવું કરું તાકો મારા પૈસા કાઢી લાવું નવી.
અરે કોન્ટ્રાક્ટ
ઓય વાપરો, આ મજૂર હોય ને તો એકાદું મજૂર લાવીને આ સિલ્લો વેણા લાકડે વેણ લેવાના.
હા હા
આપણે કોકને બળતણમાં વેચી મારશું. આગળ બધું વેસ્ટેજ નહીં કરવાનું મારે.
હા
ના ના તમારે ઠાઠી લઈ જઈને એટલે બારવા મજા આવશે, ભરી તો બધું.
એટલે ઠાઠડી કોમમાં ના આવે યાર, પણ બળતણમાં આવી એમ.
અરે તાર બધું ભરી જાય કોઈ.
અરે ગુરદારજી હું સમજાવું. હાલ ધનુપા બધું થઈ જાય સુખ શાંતિ. કોમ કેવું લાગ્યું કો ખાલી મારું?
કોમ તો સારું લાગ્યું, પણ હરિયા થોડો થોડો વધાર્યા ને એ કટિંગ કરી નાખજો, એટલા કોમમાં આવશે આપણે.
અને ચીમેટી ઠીલે ઠીલે હો નાખવાની કે પછી થોડું એમાં કાપતી કરવાની?
સિમેન્ટ, એટલે આ સિમેન્ટ તો પચાસ ઠેલી તો ધાબુ ભરાઈ જવું તો તાર રેત નાખવાની વધાર.
હા પચાસ હારું હારું, હા વાંધો નહીં, તમે કીધું એટલે તમારે થોડા ઘણા તો.
શું કીધું? હા.
અને મારે પેલી પૈસાનું કરજો તમે. દિવાળી દાડા પંદર હજાર રૂપિયા ને પાંચ હજાર આલી બેસી જતા
ઓહો, એટલે આ હું મારા ત્રણ હજારમાં દિવાળી કરું છું અને તને પોચ આલ્યા તો તારે દિવાળી થઈ નહીં.
તો થોડા ઘણા કરેલ છે મજૂરોને આલવા પડશે. મારે રોજ રોજ પીવી મારું રોજ આવીને મને બોલી જોઈ.
એ તો લઈ જજે હોતના વીસ વીસ રૂપિયા આલ દેજે.
હો.
હારું હારું.
ઓહો, ઢેબા તો ઉતારી દીધા, કપચી આવી ગઈ હે. તો આજકાલ આ કોન્ટ્રાક્ટ શું કરે?
એ સરપંચ,
એ આવો આવો, આ બધો માલ તૈયાર પડ્યો હે, સિમેન્ટ પડ્યો હે, તો તમે શું કરો હો?
અલ્યા સરપંચ બધું ઉતરી તો ખરું, પણ મારા મજૂરી કોમ તો એ પ્રમાણે કરવા જોઈએ કે.
એટલે પણ એ તો મજૂરોનું તો તમે કોક આલી મેલ કરો ને, હાથ ઉપર રાખો ને. હવે મારે તો નિહાળ તો દિવાળીનું તમે કહેતા હતો કે કાચોક લાયા.
અલ્યા ભાઈ દિવાળી તૈયાર થઈ જા.
એટલે દિવાળી ચો તૈયાર થાય? દિવાળી તો જઈ.
હવે આપણે એવું કોઈ લખણમાં લખ્યું નતું કે આ દિવાળી ચાલુ કરવી, આવતી દિવાળી થા.
ઓહો, આ તો જો ઠેઠ આવતી દિવાળીની વાત કરી, આ આર્ય દિવાળી કીધું તું.
હા પણ તમે પૈસા આલો હડો તાર, હું તો મજૂરી ફટાફટ કોમ કરાવું.
પૈસા તો તમે તમે માગો માલ્યા કરવું,
આ દિવાળી ને હું તો મજૂરી કોઈ આલુ નહીં તો રાડ પાડતા હતા રાડ.
પણ તમે કોમ ફટાફટ કરો. પૈસા તો જેમ જોવું એમ હું આલું તમને.
હા તા ઉપરલી ધાબુ ભરી જાય ને એટલે આવી આ ઢેબા આયા છે ચણાઈ દી.
ચણવાનું ફટાફટ કરો, પૈસાની ચિંતા ના કરો.
હા તો લાવ પાંચ લાખ રૂપિયા આલો હડો.
પૈસા તો હું લઈને આવ્યો છું, એટલે અત્યારે આ બે લાખ લાવ્યો હું અને બીજા કાલે આલી દઉં, પણ કોમ તૈયાર કરો.
લઈને આવ્યો? હા હા તમે તારા કાચો કાચા તો તમારા ચણવા તો પટાઈ દે તાર.
કારણ કે આ વેકેશન ખુલે, છોકરા જો બેહારવાના.
ના ના કશો વાંધો નહીં, એ તો એટલી કાં વ્યવસ્થા કરો અને આ ચણાઈ દઉં હડો.
હા, એટલે જેમ જમ બને ને એમ ફટાફટ લ્યો કોમ.
હા હા ફટાફટ લઉં, પણ આ તો મારા હાથમાં તો છે, મારા મજૂરીઓમાં તો એવા મળ્યા હી ને.
એ તો મજૂરીઓ તો તમે પૈસા આલો તો તો ધડા લાઈન કોમ લી.
ના ના આ બે લાખ રહ્યા ને એ મજૂરીઓને જ આલી દેવા, એટલે હાડા રાઠ મજૂર લાવીને કોમ કર કર કરી.
હા, રાડો તો હું જઉં આ જોઈને.
હા તો જોવો તાર હું હાલ જોઈને જ આવ્યો.
એ
અમાર મજૂરી આગળ માથા કૂટતા કરતા હતા બધા પેલા એ હી થોડા.
ના, પણ કીધા જેવું હોય કેવું પડે કે યો નહીં.
ના ના એટલે બાપનું કહેજો હો.
એ હાલ હાલ.
ભૈયા બે લાખ આયા ને મારે ના હોય ને તે ગાડી લાવી દઉં. આ મજૂરી તો કોઈ નહીં આલું, એ તો વીસ વીસ કીધા ને તરી તરી આલશું. હા મારા બેટા મજૂર, આ હું નેટ નેટ બધા પૈસા ભેગા કરું ને મારા બેટા એક એક કપચી વેરી વેરીને કેવું કર્યું. હ એક એક કપચી વેણાવું ઓન પાન.
ઓહો, ધનુભાઈ તો હું જમાનો આવ્યો હો, હોજે હાથ આવતા નહીં હવે તો.
એટલે આ ભાઈ કોમ કરતા હોય તો કોમ તો કરવું પડે કે.
ત્યાં તો કરી હતા ને, હવે તો કોન્ટ્રાક્ટર બની ગયા હો, તોય હોજે હાથ આવી બહા.
એટલે આ ભાઈ મફત કોણ, એટલે આ મફત કોન્ટ્રાક્ટર નહીં બનાતું, આ હાથના તળિયે ગહાઈ ગયા આ મજૂરી કરી કરી તાણે નેટ કોન્ટ્રાક્ટ બન્યા હી.
હું તમારા ઘેર જઈને આવ્યો, ભાડ માલિક કે એ તો નિહાળમાં ગયેલા હી, એટલો હોય આવ્યો.
ના નેહા નેહાનું કોઈ મું રાખ્યું
સારું સારું, અને મારે કોમ આપવાનું એટલા આવ્યું ઘરનું.
હું કોમ કાઢ્યું
ચંતર થઈ ગયેલું હા, અભરાયો અને ધાબુ ભરવાનું છે.
ને ભરાઈઓને ધાબુ ભરવાનું એમ ને?
ઓહો, એટલે બ્રાચી રાખજો કે તમે ઉચ્ચક રાખજો કયો?
ઉચક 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 રાખશું.
ખૂબ ભાવ બોલો ભાવ.
દોઢ લાખ રૂપિયા.
ઓહો, દોઢ લાખ.
એટલે આ દોઢ લાખ કીધા, કોઈ દોઢ કરોડ નહીં કીધા.
હા, પણ હવે દોઢ કરોડ બરોબર છે, સમજીને કરો.
સમજીને એટલે ધાબુ ને તો ભાઈ એટલા પૈસા થાય. આ લાલપા નહીં, એક લાખ ને ત્રીસ હજારમાં રાખ્યું.
હા,
અભરે બભરે નહીં ભરવાની, ખાલી ધાબુ જ ભરવાનું.
એ તો લાલબાર હો રાખ્યું, હવે શંભુ હમું જોઈને કરો વળી સરખો ભાવ.
હરખો કરું વીસ હજાર
હા, તો તો સૌથી સારું.
સૌથી સારું ને, પણ ધાબુ નહીં ભરાય, પતરા આવશે ખાલી.
હા, તાન અરે ધનુભા પતરા વાળું તું એ તો તોડીને તારું ધાબુ ભરવું છે,
તો ધાબુ ભરવું તો ભાઈ દોઢ લાખ રૂપિયા થાય તાર.
સમજીને કરો કે હવે.
સમજીને તો હેઠ દસ હજાર ઓછા છે, બીજું બરોબર ને?
હા હા, તો બરોબર બરોબર. લો આ બોંધું વીસ હજાર હી
ના પૈસા બરોબર વીસ હજાર.
ચાલો કોમ ચાલુ કરશો તો.
કોમ ના દિવાળી ચાલુ કરશું.
હા, હવે દિવાળી તો થઈ,
એટલે દિવાળી થઈ પણ આ આ દિવાળી એકલી થોડી હ, બીજી દિવાળી આવશે કે?
હવે બીજી દિવાળી તો પોર તો ના થાય કોઈ.
એટલે આ તો દેવ દિવાળી ચાલુ કરી હડો ને.
હા હા, તો બરોબર.
આ નિહાળનું કોમ પટે ને એટલે તમારે ચાલુ કરું.
હા, પણ જીમ બને ઉતાવળ કરજો હો.
હા હા, એ તો બે હાથે મારે કોમ કરવાનું, કોઈ ચાર હાથે કોમ નહીં કરવાનું હો.
એ હા હા હા, હું જાઉં તાન.
હા જો મારા બેટા લક્ષ્મી તો ઘડી પડે ચોલ્લો કરવા આવે, પણ મારા આ મજૂરીએ વેરફી નાખી.
લો ટોટાજી, ગાય ગાય કરો કોમ.
એટલે હું કરીએ કોઈ મળીએ?
મારા કે કોમ હાલ નહીં થાય એટલે કહું સારું ગાય ગાય કરો તમે. એટલે ગુંજાજી એક કાઢ ઉપાડો, બે જણા તો ઉપાડો મંડ્યો.
આ તો ખીલ્યાનું છે, વાગી જો કે.
આ છીલ્યો પેલા હંથોડી કાઢી નાખો છીલ્યો હું વાગી.
રાત સુધી નાખો કે ફોડા.
પેલા ફરમાં રહ્યા ને છ ફરમાં ઉપર નાખવાના અને ત્રણ ચાર ફરમાં તુભા મેલતા હો એટલે એના પેલા એમાં થઈ જાય. જોઈન્ટ બાકી એટલે જોઈન્ટ પૂરો કરવાનો આપણે. કશા કોમના નહીં, ખોટી ખાલી આમ મજૂરી લાવું હું. ત્રણસો રૂપિયા મજૂરી લો પાંચ દાદાગીરી તો.
લે કારીગરો,
આ રહ્યા કારીગર.
અમે તો મજૂરિયા છીએ.
ઓ અલ્યા કારીગર,
હા હા સરપંચ આવો.
અલ્યા તમે શું કરો?
કોમ કરીએ એવું કરીએ.
તમે તો પડી રહ્યા અને આ બે મજૂર મથે.
આજે બે મજૂરનું કોમ જ છે ને, એટલે તમે મથારું હું.
અલ્યા તમે મારે ચાણા આ કોમ પાર મેલશો? આવી રીતે પડી રહો તો.
હા સરપંચ, જો હું કોમ ચોથો માળ પહોંચી ગયો, તમે હજુ દેખાતું નહીં. કોમ પાડ મેલો, ચાર માળ પૂરા કર્યા છે, ચાર માળ.
એટલે આ ઓછો ઉઘડતી નહીં, હું ચાર માળ પૂરા કરે. આ દિવાળી પહેલા કોમ બચા પૂરું કરવાનું હતું, એની જગ્યાએ હજી અડધમાં નહીં આયા.
જો સરપંચ, અમે તો પૈસા આલે એમ કોમ કરાવવાળા આવીએ, એટલે જો કમ્પ્લીટ કોમ કર્યું. જીમ હલા ના હલા, ખાલી કોમ જોઈ લો. આમ રેત બેત હોય ને તો હું તોડી નાખું પાહુ આખું.
એટલે આ તા પૈસા નહીં આલતા તા, હું અમે ઢીકરા લઈએ પૈસા? આ હવારોમાં બે લાખ રૂપિયા આલ્યા.
કેટલા?
બે લાખ.
ઓ તારી, આ ધનુભા બેરીઓ બે લાખ રૂપિયા લઈ ગયો. આમાં તો વીસ વીસ રૂપિયા લેવાની વાત કરતો હતો. હારો અડો તો હમણાં જોઈએ બધું કોમ, બીજા લાવો માણસો એવા હોય તો હું.
ફટાફટ પટાન કરો, હું હજી ઉપર જોવા દઉં.
હારો અડો. હા ધનુભા, હાલ કોમ બંધ કરીએ. ક્યાં રોકડો માણસ આવ્યો? હારો હારો અડો, અમે હાલ જ આવીએ. એ હા, ઊંધો ફોને પકડો ટોટા છે. હાલ હાલ કોમ કરવા ચાલુ આપડે. ધનુભાનો ફોન આવ્યો, રોકડા પૈસા આલે ધનુભા, એટલે આપડે રોકડા જ આવશે હોજનાર.
ચોકન વળી.
એટલે હડો.
અરે આ એક વાર ઠા પાડો કે ચોક યાર, ચો ચોફે ફેરવ ફેરવ કરો હો.
હું કી
અને જો ટોટાજી, હું ધનુભાનો માણસ છું. ધનુભા મને કોમ આલી, તારો મારું કોમ થાય. હું તમામ મજૂરી આલું એટલે તમારું કોમ થાય. એટલે ધનુભા કઈ હિંમત કરવું પડે મારે તો. જો
લડો બીજા હવે.
કોઈ કામ કરતા કરતા વળી પાછા બીજે.
હોત હડો
હા, આપણે તો ફરવાના પૈસા લેવાના કે હડો.
હોત થાય તો સરપંચ કહી દે, હવે જે કહી દે.
અરે હડો તે
એટલે ધનુભાનો ફોન આવ્યો.
તે તમારે કહેવાનું, અમારે ના કહેવાય.
એ તમે કઈ ના
સરપંચ, ઓ સરપંચ, એ હમણાં આવજો, હાલ સાઈડ બંધ રહે.
હા જમ.
આ ધનુભા ફોન આવ્યો એટલે બીજા જવાનું કામ કરવા મારે.
ઓ તારી બે લાખ રૂપિયા માર પાન લીધા, હવે કોમ બંધ કરીને બીજો જવું હોય.
એ તો ધનુભાનું જોવાનું હોય ને, મારે કશું નહીં. મારે તો ફોન આવે, ધનુભા કોઈ નીકળ જવાનું હોય
કશો વાંધો નહીં, હેડો હું આવું ધનુભા પાહન.
લડો, બાઈક લઈ લો.
તો હડો દે અંગાત.
લ્યો હેડો.
લાલભા, હું કહું, બધા રોડા બહાર કાઢ નાખો, આપણે તમારે કોમ ચાલુ કરવું.
હા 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 હા, બધો ગાડો બહાર જ.
એટલે હું કહું, ફરવા અને ટેકા ભરવા તમારે ટ્રેક્ટર લઈ જવું પડશે.
હા, ટ્રેક્ટર લઈને જાવ ભાઈ.
હું તને હું મજૂરી નહીં આલું.
હા, કારીગર આવું તમારો
ધનુભા ચાર ફૂટ
અલ્યા હા, ચાર ફૂટ નહીં માપું, તું શાંતિ રાખ. હજુ ધાબુ ભરવાનું નહીં તો તણવાનું. હા,
આવી છે, નવ ફૂટ ધનુભા
અલ્યા એ નવ ફૂટ તો માપવાની એ ધણી છે ઘરનો.
ગણી.
ઓ તા ઓ માર કારીગર આર્યો.
કારીગર આવું તમારા ધનુભા.
તારે મારું માપ લઈ રહ્યો તો ભેગું ભેગું.
અરે એ તો થોડી ઠેલી પીધો ને
તમારું માપ શું લેવું મારે?
ઓ
એટલે આ તો મારું માપ લેતા હોય તો શું કરે? આ તો રાખવા પડી, મજૂર મળતા નહીં કે.
કારીગર બાકી બે નંબર હોય, જેવું તેવું કોમ નહીં ચલાવતો. આ ધનુભા દસ
ના લા
અલ્યા
ઠેલ્લે સિમેન્ટની કોઈ તો પોટ ઠેલ્લો જ નાખવાની, તને ખબર?
હા ના ના બરોબર બધું. અલ્યા બધું તું કહે ને, તું તો બધું કી.
ધનુભા મને બોલવા દો.
ઓહો, જો કારીગર ને શેઠ ને
આવો સરપંચ આવો.
આવો સરપંચ.
બધા હોય છે.
હા તો વાહ લાલભાઈ કોમ ચાલુ કરવું.
અને નેહાળમાં હવારે બે લાખ રૂપિયા હું આલ્યા અને લઈને તમે તો મજૂર સુધી હોય આયા.
અલ્યા સરપંચ એવું ના હોય, મારા દસ સાઈડો ચાલતી હોય, દસ નું કોમ સંભાળું કે
વાત સાચી, તમારે દસ સાઈડો હો ચાલતી, પણ મજૂર અલગ અલગ રાખો.
હળા હાથ
અલ્યા સરપંચ ભાઈ આટલું ધાબુ ભરી નીકળ નિહાળમાં જ કરવાનું છે મારે.
ના ના, મારે એ કોઈ ચાલશે નહીં, મારે તો હાલ ઈકલ માણસો જોઉં. તમે દિવાળીનું મને કીધું હતું ને, આ તો કાચોક લાયા હો.
અલ્યા સરપંચ કોમ મોટું છે ને એટલે થોડી વાર તો લાગે કે.
ના ના, ભલે તો મજૂર વધારે રાખો, પૈસા જેવા માગો એવા અમે નહીં હાલ દેતા.
ના ના કશો વાંધો નહીં.
આ ધનુભા, આપણા ઘરનું શું કર્યું?
હા એટલે તાને તો કીધું કે તારા દિવાળી કરી આલ્યો.
પણ દિવાળી તો થઈ.
આ ધનુ
અલ્યા દિવાળી થઈ કો આ એક જ દિવાળી આવે, ઓર દિવાળી નહીં આવે.
ઓહો, દિવાળી પર કીધું ને અઠવાડિયું ઉપર હેડ્યું. આટલી કલાક વરરાજ જોઈ ને હજુ કણ કે આવતી દિવાળી?
અલ્યા મારે તો કરવું હું મજૂર મારા જેટલું કોમ કરી એટલું કરાવું કે.
એ અમારો પ્રશ્ન નહીં.
લે શંભુજી બધું જવા દો અને ધનુભાઈ આપણું કામ ચાલુ ચાલુ કરી દો. આ તમાર હું પચાસ હજાર આલી લીધા અને એસી હમણાં જ આલે ખબર, પૂરા બધા પૈસા દોઢ લાખ રૂપિયા તમે આલી લીધા.
હા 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 એટલે તમારે કોમ ચાલુ કરું કે.
એ ધનુભાઈ, હવે મારી વાત ખાલી હોભળો તો મન તો મારા બે લાખ પાછા આલો હવારે આલ્યા તે, અને જે આગળનો હિસાબ હોય ને એ બધો આપણે બેસીને કરી
પચાસ હજાર રૂપિયા, પચાસ હજાર તો કરી દે.
અલ્યા
દઈએ. મારે તમને કોમ આલું નહીં, હું તો બીજા કારીગર લાઈન કોમ કરાવી દેવ.
ના ના સરપંચ એવું ના હોય, આપણા અધૂરું કોમ ના મેલાય. એટલે તું બોલ બોલ કરી વચ્ચે.
જો ધનુભા, મારા પૈસા જોઈ તમે ઓયથી બે લાખ રૂપિયા લીધા, પેલા પચાસ હજાર લીધા. એટલે મારા મજૂરી આવવાના નહીં આવવાના? મારા પૈસા હાલ હાલ ઉભો ઉભો પૈસા જોઈ તો હું કોમ કરવા નહીં. ધનુભા જો તમારું
અલ્યા કેટલા પૈસાની વાત કરી, હવારે તો વીસ વીસ રૂપિયા આલીને આવ્યો હું.
એટલે વીસ રૂપિયા તો અઢાઈ નું આવતું નહીં, અત્યારે હજાર રૂપિયા જો ને તને અઢાઈ નું આવે.
બસ હડો તો તમને પાંચસો પાંચસો આલુ, આપણા લાલભાઈ કોમ ચાલુ કરી દો હડો.
હા ચાલુ કરી દો આપણું કામ.
તમે તાર લાલભાનું કરવું તો કરો, હું કીધું એ વાપર્યું કે નહીં?
હવે મારે તો શું કરવું લાલબા, તમારે નિહારનું કોમ પડશે ને એટલે તમારે ચાલુ કરશું.
હા એ ધનુભા આવી રીતે ના ચાલે. તમારે એક લાખ ના ત્રીસ હજાર હું આલી લીધા પૂરા. તમે મને પૈસા પૂરા આલો તો તમારું કામ ચાલુ કરી દો. તો તમે મજૂરે લઈને આવી ગયા.
હોભળો, મારી વાત હોભળો. તમે તાર જેનું કામ કરવા નક્કી કરો ને તારા મમ બોલાવજો, બરોબર? અમે ઘેર જઈએ.
ના ના
બસ હવે બે જણા લેવડો.
લેડો,
ઘેર ને બરોબર બરોબર.
ના
નક્કી કઈ બોલાવો.
એટલે જો ધનુભા, મારા મજૂરી રિવારે એટલે સમજી લેજો, મારા હમું નહીં આવે. આ દસ હજાર રૂપિયા લીધે ટોકર ને પાવડો.
હા કંટાળ્યો.
અલ્યા લાલબા લેજો તમારા પૈસા, તમારા આ પૈસા તો લોહી પી ગયા મારે.
હું એ જઉં.
પેલા મારા લાવો વીસ હજાર. ના કામ કરવું તો ઉપર રાખો હો.
લે તારા વી લઈ તું અથી જા હેડો, મર ચોક જઈને. લાલબા લ્યો, એ તમારા એક થી તમારું કોમ નહીં કરું કે સંપુડાનું નહીં કરું. હા હડો સાહેબ, પણ આપણે તમારું કોમ ચાલુ કરીએ.
હાલો હાલો નિહાલમાં.
હડો મજૂર ભાઈ, આપણે હડો.
હા, મારું Gj ચોવીસ official. હા.